તું મારો દરિયો ને કાંઠો એ તું.
મારું હરાદ આમાં બંધ થઈ ગયું છે. ખાલી અંધારે આવે ને પેલા હું લાકડા બોકડા ઘેર લઈને જાઉં. હરાદામાં લાકડો પતી ગયો ઘેર તો. એ કો ખરે કર્યું હોય. અલે હા બોલે. અલે આ તારી હા તો મારું. અરે તો હા તો મારું તો હાફ છે હાફ. અરે આ તારી ફેન તારે હાફ છે. અરે હારું કર્યો તો જોખ મને. આ પેલા ધમાભાઈ દેખાય છે. ધમાભાઈ, અરે યાર ધમાભાઈ,
હા, બોલો.
અરે જલ્દી આવજો.
યાર, શું હોપ ચડી ગયો
શું પ્રદા?
યાર? આ ડોગેર જોવા આવ્યો તો હું કહું હાથ બંધ થઈ ગયો તો ડોગેર ને શું થયું?
આ તો એ પેલો હાથ દેખાય.
વ પૂંછડી દેખાય છે.
લે, આપણું ડોકાચું દેખાતું નહીં એનું.
માં નંબર આયા છે.
આ રહ્યું.
લે આ વો બતાવશો, બતાવશો નહીં, બતાવશો.
કઈ તો
અલ્યા, પણ આ લાકડો હું કરવા આવી જગ્યાએ રાખો છો?
મને ઓછી ખબર હતી કઈ કઈ આપવાનું.
તો જોનાવર તો બેહી જાય. હવે લાકડો તમે રાખો, લાકડો બધું ઓરું નહીં રાખવાનું ઘર આગળ.
અમો ના રાખું, મહી લઈ લઉં.
ખેતરમાં ઓરું નહીં રાખવાનું. શેઢા વાટ લેવાના તો આપડે પેલું કોક છોકરું બે કઈ તો ઝેર આઈને મરી ના જાય.
એ વાત તો સાચી તમારી હો. મરી જાય તો બહુ ઝેરીલું આવે જીવ તો હાથ તો.
આ જનાવર તો બહુ ઝેરીલો આવે, કોબરા લાગે, કોબરા હાપ લાગે.
આનો કોક તો કરવું પછી, નકર પાછું કાઢ્યા તો કોકડા.
મને લાગે પેલા સગનલાલ બોલાવીએ. ખબર હે, પેલા નાથાલાલ તો પેલો હાફ માર નાખે તો એમને લાકડી લાકડી હા, હું એમનું આટલો પેન જ કરે.
હા, મારી ગાલ છે નહીં તે.
અલે ઓ સગનલાલ,
એ હા,
અરે ઓ સગનલાલ, અહીં આવજો.
હા, આવ ઉઠું ઉઠું. એ હા પાયો લે.
શું બતા?
આ જો કોબરા.
લાવો.
શું કરો પણ તમે?
પતા દઈએ.
લે હા, હાથવીને જોજો કઈ નહીં.
અરે ખૂન મારો.
લે ભાઈ, ના લે ભાઈ, ના લે ફેન ચડાવો.
અરે ઉભો રે. ઉભો રે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, મારશે નહીં. ઉભા રે, ભાઈ ના બધે, ભાઈ ના બધે, ભાઈ ના બધે, ભાઈ ના બધે.
બાના રે, ઉભો રે, હું અહીંયા. ઉભો રે, મારી નાખી.
અરે પણ થોડી વાર રવા દ્યો.
ના ભાઈ, ભાઈ અરે હો ભરો કી હો ભરો એને ભાઈ ના આવવા દ્યો.
અરે વતાવશો, અરે અરે વતાવશો નહીં.
હારું ભાઈ, ઉભો રે, આઈએ તો ઉભી રે.
અરે રવા દે થોડી વાર. અમને તમે હેરાન કરીને કોક છોકરા બોકરા કઈ જ્યાં જઈ
ઉભા રે, બાંધુ ને કરે પટા દો.
અમને અમન તો ભરે
બા. એ તમે આ સાઈડ હો, આવડો ડાયરેક્ટ પારણા વાળી કરો.
તમે પાડાવાળી.
ભરે હું દેખાતો કો.
એ સગનલાલ આવ્યો.
આયો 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 આયો
અરે બરાબર બરાબર બરાબર.
અરે ઉભા રહો, ઉભા રહો.
અરે ભરા, અરે ભરા ભરા, મારી વાત સાંભળો.
અલે જગનલાલ,
તમે આ બધા શું કરો છો?
એ હા પાયો.
હાપને મારે કોબરા.
એ આપણે જાનવર કહેવાય, એને બિચારાને મરાય નહીં, એને શાંતિથી તો એના માટે જતું રહેશે. પણ આપણે
ઓ
હવે હું
પકડીને હું જંગલમાં,
છોકરો છોકરો કઈ
કઈ
કોબરા કોબરા
તો
અરે ના કઈ રે, અત્યારે બધા ખબર છે ને, અત્યારે સરકાર.
ભરા જો જો. અરે દેવાભાઈ, તમારા જોડે કોઈ હાફ પકડવાનો નંબર? હા,
હા, સર, મારા જોડે નંબર, પણ આપણે
ફોન કરો.
કશું પકડાવ નહીં, મારી નાખ.
ના ના ના, આપણે કોઈ આપણા પૂર્વજોએ બહુ પૂજા, આપણે
મારી જ નાખો મારતો.
તમે ફોન કરજો, ફોન.
નાગ દેવતા કહેવાય, એટલે આપણે મરાય નહીં. એ તો આપણે ફોન કરીએ, હું બોલાવું છું. એ તો બિચારો શાંતિથી જો અંદર જશે, એમ તો ના કહી રહ્યો.
હોતા નહીં, માર જોડે આવશે.
અમને કઈ હે તો.
અરે ના ના, એ તો હું ફોન કરું છું.
એ હું પાણી પીને આવું. હો,
હા, હેલો હેલો, ક્યાંથી બોલો તમે?
એ ઉભા રે.
હા ભાઈ, અમારા એક ખેતરમાં ત્રણ મજૂર કામ કરતા હતા, એ સાપ નીકળ્યો હતો, તમે આવીને પકડી જાઓ તો સારું. હા, 10 મિનિટમાં આવો. હા, એ તો હું એમને કહું છું, નહીં મારા. હા, તમે આવીને જલ્દી એનું સોલ્યુશન લાવો. હા, અલે આવા સાલે કીધું તો ખરું, મેં ફોન કર્યો નહીં આપણે.
અલે હોતા ને ફોન, અલે હોતા છો ને. અલે આ પેલા ખરા ટાઈમે પેલા સગાલાલ ના આવી ગયા નહીં.
હા,
અરે વાંધો નહીં, આપણે ત્રણ જણા આવી ઉભા રહીએ શાંતિથી. એ પેલા ભાઈને મેં ફોન કર્યો છે, એટલે આવતા જ હશે, એટલે આપણે બહુ ઉતાવળ કરવાની જરૂર નહીં, એને શાંતિથી રવા દો લાકડામાં.
5 મિનિટ આવજો ને, આપણે તો પાડી દે.
ના ના, આવશે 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 આવશે
મારી જ દેવું છે.
આવી પાડે તો.
આવશે, વિશ્વાસ છે, મેં ફોન કરેલો, આવશે જ. આવતા જ ના. એટલે જો બતાવતો નહીં પાછો મીન નાના મારી તાન મારી ના મરાય, પાપ લાગે.
આ તમે દેવાભાઈ કોણ?
આ કોક આવ્યું.
હા, હું જ છું, બોલો.
હાફ પકડવાનો પેલું કીધું તું તમે.
હા, મેં જ ફોન કર્યો તો તમે એ કઈ રીતે આયા?
હવે
તો હાફ
બોલાતો નતો પડે ને?
હા પકડ.
ના, તો હાફ
ક્યાં ગમતી આયા?
આ ખબર આ ખબર ને આપણે કહે રે આ તો.
તમે ચેતા રહેજો હો.
હા
તો આ ભૈયા,
ઓય રે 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 રે.
અરે આ તો કોબરા હાફ હલે.
હા, તો શાંતિથી તમે પકડી લ્યો.
અલે કઈ નહીં.
એ કઈ છે લે.
નહીં કઈ મને
યાર યાર, ચેવડું મોટું જોતો ખરી.
એમ તો એમને ના કહે, એમને કાંઈ એમ દરરોજની પ્રેક્ટિસ કરી ને.
કઈ તો ચેવડું મોટું નહીં તમા ભાઈ.
ના ના, મેં કેટલી વાર આ ભાઈને બોલાયા, મેં એમાં પકડ જ છે.
આપણા 500 રૂપિયા થયા હાથ પકડવાના.
500 રૂપિયા ત્યાં,
હા તો વાંધો નહીં.
500 રૂપિયા.
માં જોડે હા હાલો કે થાય તો.
હા, તમે આવો ને સીધા ભાઈ.
લ્યો.
જો કેવા ખોખરા 500 રૂપિયા થયા. અમે આ 500 રૂપિયા વાપરવા નહીં લેતા.
હા,
અમે હા ને ગાયન ફોન કરીએ.
હારું હારું કામ કરી લ્યો. હારું
એ ફોન કરો તો આવજે પા પકડવા.
હા, તો હું જાઉં.
તાન બીજે કદ આવો તો આવજે.
આ અમે તો ભૂલ કરી દેવા યાર, હાફ તો માર દેવા.
મારી જો તું નકર પેલા.
અરે હાથમાં માર્યું, આ ખતરનાક હાફ મરી જાય હોય તો તમારા ને ઘેર આખા ગોમ ન થાય એવું આ ભારે.
આ તો ખબર આ તો પેલા સગનમાં જતો નકર મારી ગાલો એમને હાફ નવું.
ઉભો ઉભો, હાફ બહુ ગુસ્સા બાર નાખો.
હા જો, હા તમે જતા.
અમને આઈ ગયા તો તમારા ઘર કોણ?
હા તમે જો. મારી દે પેલા સગન ભાઈ તો.
હા હા, તો પકડાય તો તમને તો ખબર નથી પડતી, બધા
હા, હવે પકડાઈ દેવા નહીં યાર.
એ આયલા ઢોકળા જાજુ હાફ
છોકરાઓને કઈ રીતે છોકરાને કઈ રીતે વાત?
આ જા પકડી દીધો મેં તો આપને હું.
હું તો ધોખો લેવા જાય તો મારવા ઓલે.
પકડી દો, આપને મારતા નહીં એવી રીતે.
ખબર એલા મગનભાઈ ના ત્યાં છે તો આઈટમ મેલે તો કરી ફોડાનો.
હારું, આમાં તો હું કહું તમને, આમાં હાપ આમાં મારતા નહીં.
હા,
આમાં હો બીજો વખત આમાં પેલા ભાઈનો અમે ફોન નંબર લઈ લીધો, અમે બોલે લઈશું હાપ પકડવા.
ક્યાં ગામના હતા?
પણ હા, પકડનારા બોલાવાના, એના જીવમાં જોખમ રાખીને પકડીને દો ને જંગલમાં સોર.
અને આમાં મારતા નહીં હો. હાપ આવે ને તમે બોલાવજો, મારી જાય
હા, તમારા જેવા અપમાન નાખો.
મને નંબર આલો ને.
એ તો હાલ દઉં છું. લખો લખો, અમુક ખબર.
અમને
હાલો, એ ખબર એ તો હું હમણાં 2 બજે વોટ્સએપમાં હોય તે વોટ્સએપ કરાવી દે નંબર તમને.
બે બે હતા, હું મારા ફોનમાં નાખેલું લાવજો તમારો નંબર.
હા લ્યો, નાખી દો, નાખી દો. બરાબર, સરખી રીતે પા ધ્યાન રાખજો પા, ઊંધો નંબર ના લગાવે ને કે પા પોલીસ વાળા આવે પા.
મિત્રો, આજે અમે આ વિડીયો બનાવ્યો તે વાસ્તવિક છે. લોકો સાપને મારી નાખે છે, સાપને પકડાવી દેવો જોઈએ. અને હા, જો તમારા ઘેર વધારે સાપ નીકળતા હોય તો ફોન કરી દેવો.
સાપ
જે તમારા નજીક આજુબાજુ જે નજીકના સાપ પકડનારા હોય તેમને બોલાવીને પકડાવી દેવા.
અને સાપને મરાય નહીં.
અને સાપને મારવાથી એ આપણા પૂર્વજ કહેવાય ગોગા બાપા, તેમને મારવા નહીં અને એમના કારણે જ આપણે આ સૃષ્ટિ પર છીએ. જય માતાજી.
જય ગોગા મહા, જય માતાજી.
અને મારો વિડીયો ગમતો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર.
ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.